નમસ્કાર, Border News Kutchમાં આપનું સ્વાગત છે. આઝાદીની ઉજવણી યાદગાર બનાવવા તેમજ નાગરિકોમાં રાષ્ટ્રધ્વજ અને દેશ માટે ગર્વની ભાવના પ્રબળ બને તે હેતુસર આજે યાત્રાધામ matanamadh ખાતે tiranga Yatra કાઢવામાં આવી હતી. સમગ્ર કચ્છમાં આઠથી તેર ઓગસ્ટ દરમિયાન har ghar tiranga અભિયાન અને tiranga Yatra અંતર્ગત કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કચ્છના આઇકોનિક સ્થળ કોટેશ્વર, માંડવી બીચ, matanamadh તથા ધોળાવીરા ખાતે આવી તિરંગા યાત્રાનું આયોજન થયું છે. તે અંતર્ગત લખપત તાલુકાના આઈ આશાપુરાના ધામ matanamadh ખાતે tiranga યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, નખત્રાણાના નાયબ કલેક્ટર સુરજ સુથાર, લખપત મામલતદાર શ્રી રાજુભાઈ સર સરદાર, સુરેન્દ્રસિંહ જાડેજા, વેરસલજી જાડેજા સહિત ગામના અગ્રણીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ વિડિયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
લહેરાવવા તિરંગો લહેરાવવા પ્રેરણા આપીશું. પ્રેરણા આપીશું. વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા કી જય. આપણે સૌ આપણે સૌ મહાભારતીના મહાભારતીના શપથ લઈએ છીએ શપથ લઈએ છીએ કે અમારા ઘર કે અમારા ઘર, અમારી શાળા, અમારી શાળા, અમારી દુકાન, અમારી દુકાન તેમજ તમામ સંસ્થાઓ તેમજ તમામ સંસ્થાઓ ઉપર તિરંગો ઉપર તિરંગો લહેરાવશું લહેરાવશું. અને.